જય હિન્દ મિત્રો. તો આજે હું તમને અમરેલીની એક એવી જગ્યાએ લઈને આવ્યો છું જ્યાં ગાયકવાડ સરકાર વખતના પૌરાણિક સ્થાનો આવેલા છે. જે આવેલું છે મિત્રો અમરેલી શહેરમાં જૂની જેલ ખાતે. ત્યાં ગાયકવાડ સરકાર વખતનું માતાજી ખોડિયારમાંનું મંદિર છે, તેમજ ઉગતા પોરની મેલડીમાંનું મંદિર પણ આવેલું છે. સાથે સાથે મુક્તેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે. તો આ શ્રી ખોડિયારમાંના મંદિર વિશે વિશેષ માહિતી મારા મિત્ર વિરલભાઈ આપશે.
જય માતાજી. આજે આપણે ખોડિયારમાંનું મંદિર છે જૂની જેલમાં, એ અંદાજિત દોઢસો વર્ષ જૂનું હોય એવું માનવામાં આવે છે ગાયકવાડ વખતનું. આ જેલમાં જ્યારે ચાપરાજ બાપુ વાળા હતા ત્યારે એ ખોડિયારમાંની સેવા પૂજા કરતા અને ખોડિયારમાં એ એના ભક્ત હતા અને ખોડિયારમાં એને એમ કીધું કે ભાઈ, તું જેલની દિવાલ છે એ તું ઠેકી જાજે તારા ઘોડાને લઈને, અને હું તારા ભાલા ઉપર ચકલી સ્વરૂપે બેસીને આવું તો માનશે કે હું ખોડિયાર આવી. તો બીજે દિવસે સવાર થઈ અને ખરેખર એ જ રીતના બન્યું કે ભાલા ઉપર ચકલી સ્વરૂપે ખોડિયારમાં આવ્યા અને એમણે ઘોડો ઠેકાડી દીધો. અને ઘોડો જ્યારે ઠેકવાડવા ગયા ત્યારે ઘોડાનો ડાબલો છે એ પડી ગયો અને એ ડાબલો છે એ આજની તારીખમાં મંદિરમાં મોજૂદ છે.